એવું લાગે છે કે મહાયુતિમાં અને મહાવિકાસ અઘાડી બંનેમાં મોટું ભંગાણ થઈ શકે છે અને ઉદ્ધવ અને શરદ દેવેન્દ્ર ફડણવીસની નજીક સરકી શકે છે એવા નવા સમીકરણો સામે આવી રહ્યા છે. નમસ્કાર. મહારાષ્ટ્રમાં કંઈક મોટી નવા જૂની થવાના એંધાણ મળી રહ્યા છે. નવા રાજકીય સમીકરણોની આહટ સંભળાવવા માંડી છે. એવું લાગે છે કે મહાયુતિમાં અને મહાવિકાસ અઘાડી બંનેમાં મોટું ભંગાણ થઈ શકે છે અને ઉદ્ધવ અને શરદ દેવેન્દ્ર ફડણવીસની નજીક સરકી શકે છે એવા નવા સમીકરણો સામે આવી રહ્યા છે. એના કારણો પણ છે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. Maharashtra વિધાનસભાની ચૂંટણી વીસ નવેમ્બરના દિવસે થઈ અને ત્રેવીસ નવેમ્બરના દિવસે જ્યારે પરિણામો જાહેર થયા ત્યારે મહાવિકાસ અઘાડીની કારમી હાર થઈ. એટલો જબરજસ્ત પછડાટ મળ્યો કે એમને પોતે ધારણા બી નહોતી રાખી એટલી સાવ ઓછી બેઠકો આ મહાવિકાસ અઘાડી, જેની અંદર કોંગ્રેસ છે, ઉદ્ધવ શિવસેના છે અને શરદ પવારનું એનસીપી છે. મહાવિકાસ અઘાડીની કારમી હાર તો થઈ, પરંતુ બીજી તરફ મહાયુતિ એ શાનદાર જીત મેળવી, પણ એમાં પણ મુખ્યમંત્રીના પદથી માંડીને ખાતાની વહેંચણી સુધીમાં ભારે તકરાર થઈ, ભારે હોબાળો મચ્યો અને ભારે ખેંચતાણ ચાલી, એ વાત પણ બધાને ખબર છે. મુખ્યમંત્રી બનવા માટે એકનાથ શિંદે ઘણા સમયથી નારાજ હતા, એમને સીએમ બનવું હતું. દેવેન્દ્ર ફડણવીસનું નામ ચાલતું હતું, પરંતુ શિંદે પોતાનું નામ ચલાવી રહ્યા હતા, એટલે સીએમ પદ માટે ખેંચતાણ ચાલી હતી. એમાં માંડ માંડ સોલ્યુશન આવ્યું. તો એ પછી મહારાષ્ટ્ર સરકારમાં જે લગડી જેવા ખાતાઓ કહેવાય એ ખાતા ઉપર શિંદે શિવસેના અને અજીત પવારની નજર હતી અને બધા પોતાને મોટા મોટા ખાતા મળે એની ખેંચતાણ કરી રહ્યા હતા. પણ હવે આ બધી વહેંચણીની તકરાર ચાલી અને અત્યારે છેલ્લે એવું પણ જાણવા મળ્યું કે નવ જે મંત્રીઓ છે એમણે પોતાના ખાતા સંભાળ્યા નથી. તો મહારાષ્ટ્રની અંદર હવે રાજકીય સમીકરણ બની રહ્યા છે નવા, એની આહટ સંભળાવવા માંડી છે. પહેલાં વાત કરીએ કે મહાવિકાસ અઘાડી છે કે જેની અંદર ઉદ્ધવ શિવસેના, શરદ પવાર એનસીપી અને કોંગ્રેસ છે, એની અંદર બે ઊભા ફાળચા પડી જાય એવી સંભાવના દેખાઈ રહી છે. કારણ કે ઉદ્ધવ ઠાકરે તો ચૂંટણી પછી તરત જ એવું કીધેલું હતું કે બીએમસીની ચૂંટણી તેઓ એકલા હાથે લડશે. આમ જોવા જઈએ તો ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને પ્રજાએ પણ નકારી કાઢેલી છે. એમને જે ધારણા હતી એના કરતાં સાવ ઓછી સીટ આ વિધાનસભાની ચૂંટણીમાં મળી.
મહાવિકાસ અઘાડીમાં તોડફોડ થવાના કારણ એ બી છે કે આ ત્રણેય ગઠબંધન વિશે બિલકુલ તાલમેલ નથી. ત્રણેય ગઠબંધનના જે નેતાઓ છે એ એકબીજાની વિરુદ્ધમાં જાહેરમાં નિવેદનો આપતા રહે છે. એવામાં કોંગ્રેસની આગેવાની હેઠળનું જે આ ગઠબંધન છે એની આગળ જવાની સંભાવના બહુ ઓછી થઈ ગઈ હોય એવું લાગે લાગી રહ્યું છે. ગમે ત્યારે આમાં ફાળચા પડી શકે છે અને ક્યાં તો કોંગ્રેસ એકલી પડી જશે અને ઉદ્ધવ અને શરદ એનસીપી સાથે મળી શકે છે. હવે બીજું તરફની વાત કરીએ તો મહાયુતિમાં દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી તો બની ગયા, પરંતુ હજુ ઘણી બધી બાબતમાં અસહજ છે, કારણ કે ખેંચતાણો હજુ પણ ચાલી જ રહી છે. અને બીજું કે દેવેન્દ્ર ફડણવીસે હમણાં થોડાક દિવસ પહેલાં જ શિંદેએ જે આગળ એક ડીલ કરેલી હતી લગભગ અઠ્ઠાવીસો કરોડ રૂપિયાની, એ ડીલ કેન્સલ કરી નાખી છે. એટલે મહાયુતિની અંદર પણ બધું સારું ચાલુ ચાલી નથી રહ્યું. એવા સંજોગોની અંદર એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે બંને, એટલે મહાયુતિ અને મહાવિકાસ અઘાડી, બંને પાર્ટીઓને એકબીજાની જરૂરિયાત મહેસૂસ થવા માંડી છે. ભાજપને એમ લાગે છે કે હવે ઉદ્ધવ અને એનસીપી સાથે મેળ કરવામાં વધારે શાણપણ છે. આનું કારણ એ છે કે હવે થોડાક સમય પછી બીએમસીની ચૂંટણી આવી રહી છે અને બિહાર બીએમસીની ચૂંટણી આવશે એટલે મહાયુતિની અંદર ફરીથી તકરાર ઊભી થવાની છે. એનું કારણ એ છે કે શિંદે શિવસેના એવું માને છે કે બીએમસીની ચૂંટણીમાં પોતે મોટો ભાઈ છે એટલે પોતે આગેવાની લેશે, એવું અત્યારથી એક માહોલ ઊભો કરી દીધો છે. એટલે ચોક્કસ આ બાબતની અંદર તકરાર થવાની જ છે કે બીએમસીની અંદર કોણ કે કેટલી સીટ લે, સાથે લડે, શું થાય, આવી બધી તકરાર અને આવા બધી ખેંચાણ થવાની જ છે. અત્યારે દેવેન્દ્ર ફડણવીસની આગેવાની હેઠળની જે સરકાર છે એમાં ભાજપ હસ્તક્ષેપ કરવાનું વિચારતી નથી. અત્યારે કોઈ બાબતની અંદર માથાફૂટ માથાકૂટ કરવાનું ભાજપ હમણાં વિચારી નથી રહી. બીજી તરફ એ જોઈએ કે ભલે શિંદે શિવસેના બીએમસીની ચૂંટણીમાં એમ માને કે એમનો દબદબો રહેવાનો છે, કારણ કે બીએમસીની ચૂંટણી એ મહારાષ્ટ્રની અંદર એવું વર્ચસ્વ માનવામાં આવે છે કે વિધાનસભાની ચૂંટણી હોય એટલું બધું એનું મહત્ત્વ હોય છે, કારણ કે ભારતનું સૌથી મોટું બજેટ જે છે એ બીએમસી પાસે છે. બીજી તરફ ભાજપને શાનદાર જીતો જીત મળી વિધાનસભાની ચૂંટણીમાં, પછી ભાજપ હવે એના જે સહયોગી દળો છે એને કોઈ મોટો ચાન્સ આપવા માંગતી નથી.
એટલે બબાલ તો ગમે તેમ કરીને ઊભી થવાની જ છે. બીજું કે દેવેન્દ્ર ફડણવીસની સાથે ઉદ્ધવ ઠાકરે ગ્રુપ અને શરદ પવારનું એનસીપી સરકી રહ્યું છે એનો એક સંકેત તાજેતરમાં મળ્યો. વાત એમ બની કે દેવેન્દ્ર ફડણવીસ એક ગઢચિરોલીની મુલાકાતે ગયા, એમાં ઉદ્ધવ ઠાકરે ગ્રુપ અને શરદ પવાર એનસીપી ગ્રુપ બંનેએ દેવેન્દ્ર ફડણવીસના મોંફાટ વખાણ કર્યા. ઉદ્ધવ ઠાકરે ગ્રુપે તો પોતાના જે સામના અખબાર છે એના તંત્રી લેખની અંદર એવું હેડિંગ માર્યું, બધાઈ હો દેવાભાઈ. દેવાભાઈ એટલે દેવેન્દ્ર ફડણવીસ માટે કીધું કે દેવેન્દ્ર બધાઈ હો દેવાભાઈ. એમણે આ સામનાના તંત્રીલેખની અંદર એમ લખ્યું કે વર્તમાન મુખ્યમંત્રી ગઢચિરોલીને નક્સલીનો જિલ્લો બનાવવાને બદલે સ્ટીલ સિટી તરીકેની ઓળખ આપવા માંગે છે, તો એને અમે આવકારીએ છીએ, એમ એમનું અમે સ્વાગત કરીએ છીએ. આવી વાત સામનાના તંત્રી લેખમાં લખવામાં આવી. તો બીજી તરફ એનસીપી શરદ પવારના નેતા અને શરદ પવારના દીકરી સુપ્રિયા સુલેએ પણ દેવેન્દ્ર ફડણવીસના વખાણ કર્યા. અજીત પવાર એનસીપીના નેતા છગન ભુજબળે પણ દેવેન્દ્ર ફડણવીસના એક જાહેર મંચ પરથી વખાણ કર્યા કે દેવેન્દ્ર ફડણવીસ ક્રાંતિકારી સાવિત્રીબાઈ ફૂલેના માર્ગ કાર્યક્રમને આગળ વધારી રહ્યા છે અને સારી રીતે કામ કરી રહ્યા છે. એટલે દેવેન્દ્ર ફડણવીસના અચાનક વખાણ થવા માંડ્યા તો એનો મતલબ એમ છે કે હવે રાજકારણના સમીકરણો મહારાષ્ટ્રમાં બદલાવાના છે અને ઉદ્ધવ ઠાકરે એનસીપી ગમે ત્યારે ભાજપ તરફ ઢળી જાય અને આને કારણે એકનાથ શિંદે લાલ ચોર થઈ ગયા છે, લાલ ગુમ થઈ ગયા છે, કારણ કે એમને હવે એવું લાગી રહ્યું છે કે મહારાષ્ટ્રમાં એમની કારકિર્દી ખતમ કરવાનું એક મોટું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.